બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર સતત થઈ રહેલા હુમલા, અત્યાચાર અને માનવ અધિકાર ભંગના વિરોધમાં અંજાર ખાતે રવિવારે જન આક્રોશ સભા તથા શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી સ્વામિનારાયણ મંદિર, અંજાર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં સનાતન હિન્દુ સમાજના આગેવાનો, ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો હાજર રહ્યા હતા. જન આક્રોશ સભાને સંબોધતા અંજાર સ્વામિનારાયણ મંદિરના સંત શ્રી કૃષ્ણપ્રિય સ્વામી, અક્ષરપ્રકાશ સ્વામી, મહંત શ્યામદાસજી મહારાજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા હુમલા, હિન્દુઓની સંપત્તિ પર ગેરકાયદેસર કબજો તથા મહિલાઓ પર થતા અત્યાચાર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં બની રહેલી ઘટનાઓ માત્ર છૂટક બનાવો નથી, પરંતુ હિન્દુ સમાજને નિશાન બનાવીને ચલાવવામાં આવતી યોજનાબદ્ધ અને સિસ્ટમેટિક હિંસા છે, જે માનવ અધિકાર માટે ધાર્મિક સ્વતંત્રતાના મૂલ્યો માટે ગંભીર પડકારરૂપ હોવાનું ગણાવ્યું હતું. મહેશ્વરી સમાજના ધર્મગુરુ શ્રી ખીમજીદાદા માતંગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન હિંસાના ભોગ બનેલા નિર્દોષ હિન્દુ હતભાગીઓની સ્મૃતિમાં મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ ભારત સરકાર તથા વૈશ્વિક સમુદાયને આ મુદ્દે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવા અપીલ કરવામાં આવી હતી. જન આક્રોશ સભા અંતર્ગત ઉપસ્થિતોએ માનવ સાંકળ રચી હિન્દુ એકતાના દર્શન કરાવ્યા હતા. ઉપસ્થિત લોકોએ પ્લે કાર્ડ અને બેનરના માધ્યમથી વિવિધ સૂત્રો પ્રદર્શિત કરી વિરોધ નોંધાવ્યો હતો. ઉપરાંત સનાતન હિન્દુ સમાજના નાગરિકોએ સહી અભિયાન હાથ ધરી કેન્દ્ર સરકારને ઈમેલ તથા પત્ર લખીને પોતાનો વિરોધ અને માંગ રજૂ કરી હતી. કાર્યક્રમના અંતે અંજાર સનાતન હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અન્યાય સામે એકતા, સંયમ અને દ્રઢતા સાથે અવાજ ઉઠાવવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ભારત માતા કી જય. હું અંજાર સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનનો સાધુ શાસ્ત્રી અક્ષર પ્રકાશદાસ બોલું છું. આજે અમે સભા રાખી હતી અને સભામાં સારી જે ધાર્મિક પ્રજા હતી એને સજાગ કરવા માટેના ઉદ્બોધનો આપ્યા, મતલબ કે પ્રવચનો કર્યા. પણ હાલમાં આપણે બધાએ સાંભળીએ છીએ સોશિયલ મીડિયામાં એ મુજબ બાંગ્લાદેશની કેટલી દુઃખજનક વાત છે. આ દુનિયામાં જીવને જીવન જીવવાનો અધિકાર છે. સત્ય સનાતન ધર્મનો અનુયાયી આજ દિવસ સુધી કોઈને પણ પીડ્યો નથી, પરેશાન નથી કર્યો. એના શાસ્ત્રોમાં એના ધર્મગુરુએ જીવદયા ઉપર જ વાત કરેલી છે. તેમ છતાંય જે ભારત દેશમાં રહેનારો કોઈ પણને માનનારો, એમને આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની પીડા પહોંચાડી નથી. તેમ છતાંય બાંગ્લાદેશમાં આ સનાતની છે, આ હિન્દુનો છે, એને નિશાન બનાવી અને એમની ક્રૂર હત્યાઓ કરી અને અર્ધમરણ જેવું કરી અને જીવતો સળગાવી દેવામાં આવે, એ દેશ કેવો, એ માણસ કેવો, અને એના માટે કોઈ એક્શન ન લે એ માનવની અને જે શાસકોની શાસકતા કેવી કહેવાય. હું એક હિન્દુ તરીકે કહીશ, અમે એના દુઃખમાં ભાગીદાર છીએ. આવું ના જ થવું જોઈએ અને આવું જ્યાં થતું હોય ત્યાં આપણે ગમે તે રીતે હિન્દુઓએ અટકાવવું જોઈએ. ખાસ કરીને ભારત દેશના જે કોઈ પદાધિકારીઓ હોય, જે કોઈ રાજકીય ક્ષેત્રે ઉચ્ચ સ્થિતિના વ્યક્તિઓ હોય, જેમની કલમ અને કાંડી કામ કરતી હોય, એમને આ નિર્ણય તરત જ લઈ જવો લઈ લેવો જોઈએ. આવો દુઃખ સહન કરી લેવું એ ઈશ્વરીય કાનૂન નથી અને આપણે પણ ક્રૂર અને નિર્દય ગણાઈ જઈએ. એના કરતાં હું એમ નથી કહેતો કે બાંગ્લાદેશમાં, કોઈ પણ દેશમાં કોઈ પણને પણ આવા દુઃખ થાય ને એના માટે તરત જ નિર્ણય લઈ લેવો જોઈએ. ખાસ કરીને હિન્દુને ટાર્ગેટ બનાવવામાં બહુ આવે છે, હિન્દુની દીકરીઓને પણ ટાર્ગેટ બનાવવામાં આવે છે અને એમના ઉપર અધર્મ જુલમ કરી અને આવા વિધર્મી કહો, અધર્મી કહો કે આતંકી કહો, આ બધા જ લોકો આવો ગેરલાભ ઉઠાવે છે. એ તરત જ બંધ થવો જોઈએ. આવા કરનારા જે કોઈ વ્યક્તિઓ હોય ને એ માનવતાની લાઈનમાં નથી આવતા અને એટલા બધા આસુરી તત્વોમાં ગણાય કે એની કોઈ આપણે એનો એનો પર્યાય પણ નથી કે હું કહી શકતો કે આવા લોકો કહેવાય. એટલે હીનમહીન વ્યક્તિઓ છે. માટે દુખિયારાની વારે આપણે ભારતના તમામ નાગરિકોએ જવું જોઈએ, હિન્દુઓએ ખાસ.
સાધુ સંતો, મહંતો, મઠાધીશો અને
बांग्लादेश में जो हिंदुओं की हत्या रही है, उसके हिसाब से यहाँ अंजार पे जन जागृति सभा का आयोजन हुआ है, उसके बारे में आप क्या कहेंगे?
आज बांग्लादेश में हमारे जैसे दीपू दास जी अमृत मंडल को बेरहमी से और नग्न करके मारा गया, अत्याचार किया गया वहाँ की बहन बेटियों के ऊपर, वहाँ के हमारे हिंदू सनातन संबंधित धर्म से जितने भी चिन्ह आदि हैं, विशेष हैं, उनका क्षति किया जा रहा है। तो आज हम भगवान श्री स्वामीनारायण मंदिर से हिंदू मात्र, कोई जाति नहीं, कोई भेद नहीं, एक मंच पे जितने भी धर्म गुरु हैं सब एकत्रित होकर के ये आवाहन किए और ये उनको आश्वस्त करना चाहें कि हम भारत में हों या भारत के बाहर हों, हम जहाँ भी हैं एक हैं, हम आपके साथ हैं, आप डरे नहीं। हम अपनी आवाज़ इस माध्यम से गुजरात सरकार, गुजरात सरकार के माध्यम से सेंट्रल गवर्नमेंट को पहुंचा रहे हैं कि आप इसको संज्ञान में लेकर के इसके ऊपर कदम उठावें और जो भी हमारे हिंदू भाई बंधु परदेश में रह रहे हैं, बांग्लादेश में रहे हैं, विधर्मियों के बीच में रह रहे हैं और उनको जो पीड़ा हो रही है उनसे मुक्त करें, अन्यथा उनको भारत में शरण दी जाए, हम ऐसा मांग कर रहे हैं।